રથ આવશે, વાર લાગશે હજી. હાલો દોસ્તો, તો ફરી એક તમારા બધાને એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકને સ્વાગત છે. તો અત્યારે તમને થંબનેલ જોઈને તો પહેલાં ખબર પડી જશે કે હું ક્યાં આવેલો છું. તો અત્યારે હું આવેલો છું ભાવનગરને રથયાત્રા જોવા માટે. તો હું તમને સંપૂર્ણ ભાવનગરનો રથયાત્રાનો વીડિયો દેખાડીશ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો જરી કાપતા નહીં, બહુ મહેનતથી બનાવ્યો છે, તો જોજો અને સંપૂર્ણ તમને માહિતી આપી અને વીડિયો દેખાડીશ. આપણે રથયાત્રા જોવા પગી જશે ને રથયાત્રા સજી છે ચાલુ. તો ચાલો તમને સંપૂર્ણ પહેલાં થોડો ઘણો વ્યૂ દેખાડી દઉં. તમે જોઈ શકો છો આવી રીતના બેન કાંઈક કરે છે નવી રીતના, તમે જોવો બધા. રથયાત્રામાં ગરદી તો બહુ છે ને અમે જેમ બને એમ થોડા થોડા આગળ જાય છીએ. અને વીડિયો જો તમને ગમે તો નાની અમથી એક ચેનલ છે ને સબસ્ક્રાઈબ તમે બધા કરી નાખજો. તો જોજો, હજી તમને બહુ ઝાઝું દેખાડી, એ તમને થોડું થોડું દેખાડ્યું છે. તો હાલો તમને દેખાડું મેન વસ્તુ. તો ફેમિલી અત્યારે જાય છે રેલગાડી કંઈક, જો ભાવનગરથી જગન્નાથપુરી એક્સપ્રેસ. આમોદ આ ભાઈ તો વાંદરા બનેલા હે, તો મસ્ત મસ્ત આયોજન કરેલો. તો તો જો આવી રીતના આ કંઈક બનેલા છે. શું કે આને શું કહેવાય એલા? હા, તો રાવણ બનેલા છે અને સામે રામ ભગવાન ની બધા યુદ્ધ કરે. જો હામા હામી, જો અહીંયા છે રાવણ અને હામા છે રામ ભગવાન. તો એ બે હામા હામી યુદ્ધ કરે. તમે જો ખાલી એકવાર. તો રાવણ તો તો મૂછ મોડે તો ઘટે જ નહીં હો કઈ. આ ગણપત દા જો ગાડીમાં હાલે છે હળવું હળવું. તો તો ગણપત ફેમિલી આપણે આ બધા હારે ફોટા બોટા પડી નાખ્યા છે યુટ્યુબમાં થંબનેલ મૂકવું હાટું ફાઇનલી. જો હમણાં હાલ છે એટલે આ લોકો હાલ છે, તમે જોજો મજા આવશે જોવાની. જો જોવો પણ આ રથયાત્રા જોવામાં કંઈક અલગ જ મજા આવે છે. આજ તો મને બહુ મજા આવે અને હું પહેલી વાર રથયાત્રા જોવા આવ્યો પાછો એમાંય તે. જો જો આ જો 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 રથયાત્રા તો અત્યારે બહુ આવે એટલે બહુ તમે કોણ તો વાત બહુ મોટી છે ને મેં તો પછી પહેલી વાર જ જોઈ રથયાત્રા. હું પહેલી વાર ભાવનગર જોવા આવ્યો છું એટલે બહુ મજા આવે છે જોવાની. તમે પણ ક્યારેક આવજો ભાઈ, કોઈ વીડિયો જોતો હોય આપણા તો આવજો ક્યારેક અમારા ભાવનગરમાં રથયાત્રા જોવા, તમને બહુ મજા આવશે. તો આયા ત્યારે બહુ ખૂબ તોફાન કરી રહ્યો છે અત્યારે તો. કાં એમાં બીચ છે એટલે આ જો ખૂબ તોફાન કરશે. રામાપીર પણ અંદર છે, બાળનાથ બાપુજી પણ છે. જો જો અત્યારે વાંદરો દોડ્યો જો જો અહીં જોઈ શકો છો તમે તો વંદે માતરમ અમર જવાન લખ્યું છે. બધા તારે રમકડા વેસે છે, પહેરવું હોય તમારે કોઈને લેવું છે? આપણે કોઈને આપણે નથી લેવું. હા તો યાર બહુ લાંબી છે.
રથયાત્રા એટલી બધી મોટી છે ને તમે વાત પૂછોમાં અંદાજા કેટલું અમે કેટલું તો હાલી જાય છે, તો પણ હજી લાંબી ને લાંબી છે. આમ જો તમે, મેં કીધી રથયાત્રા કેટલી લાંબી ને લાંબી છે. જો આ સૈલા કેટલી લાંબી અમારો ના છે. પબજી ને આ બધું ફ્રી ફાયર ને ડેમાનું છે, કૃષ્ણ ભગવાન બનેલા બધું, અને બહુ જોવાય લાયક છે રથયાત્રા. તો તમને હું ઠેઠ લગી દેખાડીશ, તમે વ્લોગમાં એકદમ કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે જેમ બને એમ આગળ જઈએ. હાલેલા જ છે અને તમે જો ખાલી કેટલી ટ્રાફિક છે. અને આ જો આ શું કહેવાય, એ ભાઈ બન જો જો જો. તો આવી રીતના સાત બધા છે ને અલગ અલગ બધા પરવેશ ભજવે છે અને એવી રીતના આ બધું છે. અને અહીંયા જો કઈ શું છે, આ શું કહે છે એલા? થવાની પૂરેપૂરી તૈયારી છે ને એટલા માટે આ બધી ગરદી થઈ ગઈ છે. જો જાય છે રથ જોવાના, કારણ કે બહુ હાયલા છે પણ રથ જે કઈ જોવા ના મળ્યો કા. હવે તો જેમ બને એમ હાયલા હાયલા જ જાય છે. અને આમ જો પબ્લિક તો કેટલું આમ જો ઝૂમિંગ કરીને દેખાય. હવે રથ આવે છે કા, ભાઈ તો વાહે છે ને પબ્લિક તો થોડો થોડો આવી ગયો ને. તો ફાઇનલી જો રથ આવી ગયો છે ને આમ બસ આ દેખાય ત્યાં છે. તો હાલો હવે ત્યાં જઈએ આપણે, બીજું શું હોય અને ત્યાં જઈએ અને સીધા તમને દર્શન બર્શન કરાવીએ. હાલો
નાના રથ ને વટવા દે.
ફાઇનલ આપણે એટલું હાયલા હાયલા ને આપણે ફાઇનલ રથ અત્યારે જોવા મળી ગયો છે. તો રથ કઈ ને લા તો ભલે, તો અમે તમને પણ દેખાડશું. તો હાલો તમને દેખાડે, તમે જોઈ લો. અમે દર્શન કરી લીધા, હવે તમે દર્શન કરી લો.
પગે પગે લાગવા હાલ જત ને આપણે બે પેલા જતા ભાઈ બે આઈને ઉભો રહ્યો ધીરે
ફાઇનલી રથ આવી ગયું છે ને આપણે અમારા શૈલેષભાઈ દર્શન કરવા આવી ગયા છે. તો તમને દેખાડી દઉં જો આવી રીતના હોય છે. તો તો આવી રીતના હોય છે અહીંયા. જો આ રથને દોરડાથી તાણવાનો અને ઠેઠ લઈ જવાનો. જો તમે દર્શન બધા કરી લેજો.
ભાઈ ઝડપથી નિર્ણાયક ઝડપથી આવી જાય.
તમે ફાઇનલી રથયાત્રાના દર્શન કરી જ લીધા છે. તો ચેનલને તમે નાની સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. એટલે અમારે જો હજી ઊભું છે તો તમને દર્શન કરાવી દો, દર્શન કરી લો બધા. હાલો ફટાફટ. તો આપણે જવાનું છે અંદર દર્શન કરવા, ફટાફટ દર્શન કરી આવો. દર્શન કરવાનું ગરદી થઈ ગઈ ફૂલ. જો જાય અંદર હળવો હળવો ફટાફટ. ચાલો અંદર જઈએ. ફેમિલી, તમને જેટલો રથનો ઇતિહાસ હતો એટલે જેટલો અમારાથી પોગણ એટલું મેં તમને શેર કરી દીધું છે. બસ તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, નહીં ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ જલ્દી છે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો બધે. Bye bye.